નર્મદે હરમાં દક્ષિણ પ્રયાગ chandod tirthxetr ભાદરવામાં ખૂબ અનેરો મહિમા શ્રાદ્ધ કર્મ કરવાનો, પિતૃઓને મુક્તિ મળે, પિતૃઓને મોક્ષ મળે એના માટે એક મહાલય શ્રાદ્ધ પણ કરવામાં આવે છે. આ પર્વમાં મહાલય શ્રાદ્ધ વિશે દરેકને જાણકારી ખૂબ ઓછી છે, પરંતુ Chandodના બ્રાહ્મણો દ્વારા બહુ સરસ રીતે સંપન્ન કરાવવામાં આવે છે. આ મહાલય શ્રાદ્ધ 3 પેઢી સુધીના પિતૃનું શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે, પણ pinddan એનું તર્પણ કરવામાં આવે છે. મહાલય શ્રાદ્ધમાં દાનનો પણ એનું મહત્વ છે. સોનું, ચાંદી, ગાય, તુલસી, કાળા તલ, દૂધ દેતી ગાય. ત્યારબાદ મહાલય શ્રાદ્ધ કર્યા પછી પિતૃ અક્ષયલોકને પણ પ્રાપ્ત થાય છે, એવો અનેરો પુરાણોમાં પણ મહિમા છે. ત્યારબાદ Chandodમાં આ શ્રાદ્ધ કર્મ કરવામાં કેમ આવે છે? તો નર્મદા સરિતામ શ્રેષ્ઠા, નર્મદા નદીઓમાં સૌથી શ્રેષ્ઠ નદી છે, એટલા માટે Chandodનું વિશેષ મહત્વ છે. Chandodમાં ત્રિવેણી સંગમ પણ થાય છે. એક બાજુથી ઓરસંગ આવે છે, બીજી બાજુથી માં નર્મદાજી આવે છે. જ્યાં કોઈ પણ નદીનો સંગમ થતો હોય ત્યાં ભગવાન નારાયણનો વાસ હોય. તો આ કર્મ, કોઈ પણ કર્મ કરો, શ્રાદ્ધ કર્મ એ નારાયણને જ આપણે અર્પણ કરવું પડે અને મોક્ષના અધિકારી પણ આપણને આપે તો નારાયણ જ મોક્ષ આપી શકે, બીજો કોઈ મોક્ષ આપી શકતું નથી. અને ઉત્તર ઉત્તર જીવનમાં અનેક પ્રગતિના કારક શ્રાદ્ધ કર્મ પણ છે. જેમ આપણે કોઈ યજ્ઞ કર્મ કરીએ ત્યારે પણ નાંદી શ્રાદ્ધ કરવામાં આવે છે, એમાં પણ આપણે પિતૃઓને જ યાદ કરવા પડે છે. એટલા માટે જ આ ઋષિ મુનિઓએ 12 મહિનામાં, ગુજરાતી મહિનામાં ભાદરવાના 15 દિવસ પણ આ પિતૃઓ માટે મૂક્યા હશે. અને પિતૃને આપણે યાદ કરવા જ જોઈએ. આપણો આ ધર્મ પણ છે ને આપણું આ એક કર્તવ્ય પારાયણ પણ છે, જેથી કરી પિતૃ આપણને આયુ પ્રજા ધન વિદ્યા, આયુ પ્રજા ધન વિદ્યા અને જીવતા જો ઘરમાં સ્વર્ગનું સુખ કરાવે ને અને આનંદમય આપણું જીવન થાય, એ જ એમના આશીર્વાદથી આપણે ઉત્તર ઉત્તર આપણી સંતતિમાં અભિવૃદ્ધિ થાય, આપણો કુળ આગળ વધે, એ જ પ્રમાણે એમના આશીર્વાદ આપણા જીવનમાં મળે છે અને આપણું જીવન નિર્વિવાદપણે અને સંપૂર્ણપણે સુખમય વીતે એ જ માં આપણને આશીર્વાદ પ્રદાન કરે છે, આપણા પિતૃ આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. નર્મદે હર.